રાવલ સૂર્યાવદર હાઈવે માર્ગ 3 દિવસથી બંધ છે. સાની ડેમના પાણીની આવક સતત ચાલુ રહેતા હાઈવે રોડ પરથી પાણી ભયજનક સપાટી પરથી વહી રહ્યા છે. 3 દિવસથી સતત વરસાદ અને પાણીની આવક સાની ડેમની ચાલુ રહેતા રસ્તાઓ જળમગ્ન થયા છે. રાવલ ગામને જોડતા મુખ્ય હાઈવે માર્ગ છેલ્લા 3 દિવસથી પાણીમાં ગરકાવ હોવાથી અવરજવર બંધ છે. રાવલ સૂર્યાવદર કલ્યાણપુર ગામને જોડતા આ માર્ગ ઉપર ભયજનક સપાટી પર પાણી વહી રહ્યું છે. માર્ગ 3 દિવસથી બંધ હોવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. ગુજરાતમાં વરસાદી આફત સમયે ભાજપનો આ સેવાયજ્ઞ સામે આવ્યો છે. મુખ્યમંત્રીની વિધાનસભા ઘાટલોડિયાથી મોટા પ્રમાણમાં રાહત સામગ્રી તૈયાર કરાઈ છે. રાજ્યના અસરગ્રસ્ત વિસ્તારોમાં તાત્કાલિક ધોરણે આ રાહત સામગ્રી મોકલાઈ રહી છે. 15,000થી વધુ રાહત સામગ્રી કીટો મોકલવાની કામગીરી હાથ ધરાઈ છે. રાહત કીટમાં ગોળ, તેલ, તુવેરદાળ, લોટ, ચોખા, ચા, મરચું, હળદર, ધાણાજીરું, ખાંડ, મીઠું, માચીસ, ટૂથપેસ્ટ, બ્રશ અને સાબુનું વિતરણ કરવામાં આવશે. ઘાટલોડિયા ભાજપના કાર્યકર્તાઓ દ્વારા જાતે જ આ કીટ તૈયાર કરાઈ છે.
રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. અનેક વિસ્તારો જે છે તે પ્રભાવિત થયા છે. ત્યારે પ્રભાવિત થયેલા વિસ્તારોની અંદર જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે લોકોની વારે ભાજપ પરિવાર આવી રહ્યો છે. ઘાટલોડિયા વિધાનસભાના ભાજપ પરિવાર દ્વારા વિસ્તૃત રીતે વ્યવસ્થા જે છે તે કરવામાં આવી રહી છે. એટલે કે એક વિશેષ કીટ જે છે તે તૈયાર કરવામાં આવી રહી છે કે જે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, લોકોને જે તમામ સાધન સામગ્રી જે છે તે પલળી ગઈ છે, તેને લઈ અને એક કીટ જે છે તે તૈયાર કરવામાં આવી છે. અંદાજિત 15 જેટલી વસ્તુઓ આ કીટની અંદર મૂકવામાં આવી રહી છે, જેમાં લોકોના જીવન જરૂરિયાત અનાજ સહિતની વસ્તુઓ જે છે તેનો સમાવેશ કરવામાં આવે છે. એ જ રીતે માચીસ જે છે તેનો પણ સમાવેશ જે છે કરવામાં આવે છે કે જેથી કરીને લોકોને જીવન જરૂરિયાત વસ્તુ જે પોતાના ઘર વખરી જે છે તે પલળી ગઈ છે ત્યારે તેનો જીવન નિર્વહન થઈ શકે તે માટેની કીટ જે છે તે તૈયાર કરવામાં આવી છે. અંદાજિત 15,000 જેટલી કીટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિસ્તારની અંદર આ તૈયાર કરવામાં આવી છે. આપણી સાથે સ્થાનિક કોર્પોરેટર કાંતિભાઈ પટેલ પણ છે, તેમની સાથે. કાંતિભાઈ, મુખ્યમંત્રી એક સૂચના આપી અને સૂચના બાદ તમે આ પ્રકારની વ્યવસ્થા કરી દીધી. કેટલી કીટ તૈયાર કરી છે, કીટમાં શું છે અને ક્યાં પહોંચાડવાના છો?
માન્ય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી ઘાટલોડિયા વિધાનસભા ભાજપ પરિવાર દ્વારા અમે 15,000 કીટોનું આયોજન કરેલું છે, જેમાં લોટ, ગોળ, તેલ, ઘી, ખાંડ, ચોખા જેવી જીવન જરૂરિયાત સાબુથી માંડીને ટૂથપેસ્ટથી લઈને ટૂથબ્રશ સુધીની તમામ વસ્તુઓ કીટમાં.
વરસાદને લઈને રેલવે વ્યવહાર પર પણ ભારે અસર જોવા મળી છે. 3 દિવસમાં 100થી વધુ ટ્રેનને અસર પહોંચી છે. સાથે જ મોટાભાગની ટ્રેનો રદ કરવામાં આવી છે. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝન પર ભારે વરસાદના કારણે આજ ખાસ કરીને બાજવા સ્ટેશન પર પાણી ભરાવાની મોટી સંખ્યામાં ટ્રેનોને અસર પહોંચી છે. સૌરાષ્ટ્ર અને વડોદરામાં સૌથી વધુ અસર પડી હોવાનું સામે આવ્યું છે. જોકે સ્થિતિ હવે સુધરતા ટ્રેન વ્યવહાર ધીમે ધીમે રાબેતા મુજબ કરવા રેલ પ્રશાસન કામગીરી કરી રહ્યું છે.
क्योंकि ट्रैक पे जब पानी होता है तो हमें खुद नहीं पता होता है कि ट्रैक की कंडीशन क्या है, ट्रैक ठीक है नहीं है। जब पानी उतर जाता है तो रेल प्रशासन उस ट्रैक पे एक लाइट इंजन चला के उसकी सेफ्टी जो को पहले चेक किया जाता है, जांच करने के बाद में फिर रेलों का संचालन किया जाता है। आज की डेट में देखें तो दो ट्रेन जो बॉम्बे, जो बड़ौदा और ahmedabad की जो मेमू चलती है उनको रद्द किया है, बाकी सारी ट्रेनों का संचालन प्रॉपर हो रहा है।
વડોદરામાં વરસાદ સાથે પૂરનો પ્રકોપ યથાવત છે. સોસાયટીના અનેક મકાનો હજી પણ ત્રણેક ફૂટ સુધી પાણીમાં જોવા મળી રહ્યા છે. દરેક ઘરોમાં 1 ફૂટ સુધી પાણી જોવા મળ્યું છે. ઘરમાંથી 36 કલાક બાદ પણ પાણી ઓસર્યા નથી. હજી મોટા પાયે નુકસાની જોવા મળી રહી છે. ઘરમાં રહેલ ફર્નિચર, ઘરવખરી સહિત તમામ ચીજ વસ્તુઓ ભંગાર બની ચૂકી છે. અગમચેતીના ભાગરૂપે ઘરનો સામાન શિફ્ટ કર્યા છતાં પાણીમાં ગરકાવ છે. સોસાયટીના સભ્યો માનસિક યાતના અત્યારે ભોગવી રહ્યા છે.
વડોદરામાં જે રીતે પૂરગ્રસ્ત વિસ્તાર થયો હતો, ન માત્ર વડોદરા, અન્ય વિસ્તારોમાં પણ આ જ પ્રકારની ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ વાત કરીએ છાણી વિસ્તારમાં આવેલે જે ભગીરથ સોસાયટી છે, ત્યાં લગભગ 36 કલાક બાદ પણ તમામ જગ્યાએ વિસ્તારોમાં પાણી ઓસરી ચૂક્યા છે.
5 મિનિટ મોકલો.
હજી પણ અહીંયા ત્રણેક ફૂટ જેટલા પાણી જે છે તે સોસાયટીમાં છે. જ્યારે ઘરની વાત કરીએ તો ઘરમાં પણ એક એક ફૂટ પાણી છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. એક મકાનમાં લગભગ ત્રણેક દિવસ બાદ આ જે મકાન માલિક છે તેઓ ઘરમાં આવ્યા છે. ઘરની પરિસ્થિતિ જે છે તે જોવા માટે આવે છે. સદનસીબે તેમને લગભગ ડુપ્લેક્સ જેવું મકાન છે અને આ ડુપ્લેક્સમાં લગભગ ઉપરના માળે આ 36 કલાક વિતાવ્યા બાદ આ જે પરિસ્થિતિ જે છે તે જોવા માટે આવ્યા હતા. ફર્નિચર જે છે તે તેમને પહેલેથી જ આસપાસના પડોશીઓની મદદથી અને ઘરના સદસ્યોની મદદથી ઉપર ચડાવી દીધું હતું, જેથી કરી નુકસાન જે છે તે ઓછું જાય. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમ છતાં 36 કલાક બાદની પરિસ્થિતિની વાત કરીએ તો આજે પણ એ જ પરિસ્થિતિ છે. એક એક ફૂટ પાણી જે છે તે ઘરમાં પેસેલા છે અને તેને જ કારણે ફર્નિચરથી લઈ તમામ વસ્તુઓ જે છે તેને નુકસાન પહોંચી રહ્યું છે. આ એક માત્ર હોલ છે, હોલમાં આ પ્રકારની પરિસ્થિતિ દેખાઈ રહી છે. જ્યારે બીજી તરફ વાત કરીએ તો અંદરની જે બાજુ રૂમ છે, આ રૂમની વાત કરીએ તો રૂમમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. લગભગ બધી જગ્યાએ પાણી જ પાણી જે છે તે દ્રશ્યો આપને બતાવવા માગીશ ઘરની અંદરના, કે અત્યારે હાલ ફર્નિચર જે છે તે પણ પાણીમાં છે, સાથે સાથે અન્ય જે ઘરવખરી જે છે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. લગભગ ભગવાનની પૂજા અર્ચના કરવા માટે પણ હવે તેમની પાસે કદાચ સમય ના બચે તે પ્રકારની પરિસ્થિતિ છે. અહીંયા દ્રશ્યો જોઈ શકાય છે કે લગભગ એક એક ફૂટ જેટલા પાણી જે છે, મસાલા જે છે, ઘરના ઘર વખરી જે છે તેની જરૂરિયાત પડતા હાલ તેઓ અહીંયા આગળ આવ્યા છે અને તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. વડીલ, કેટલા સમય બાદ અત્યારે હાલ આપ ઘરમાં અહીંયા પ્રવેશ લીધો અને કેવી પરિસ્થિતિ છે?
3 દિવસ બાદ આજે હું ઘરમાં આવ્યો છું. જે કંઈ પરિસ્થિતિ જોઈ છે એ બહુ દયાજનક છે.
36 કલાક બાદ છેલ્લા 2 દિવસથી તો અમે ઇલેક્ટ્રિસિટી પાણી વગર જ ચલાવીએ છીએ. ઘરના બીજા બધા સદસ્યોને મજબૂરીથી બીજે શિફ્ટ કરવા પડ્યા, કારણ કે ઉપરની ટાંકીમાં પાણી ચડાવાય એ પ્રકારે ઇલેક્ટ્રિસિટીની સુવિધા હવે નથી રહી, પીવાના પાણીની સુવિધા નથી રહી. ચારે બાજુ જે ગંદકી છે એના કારણે ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થયેલી છે. આસપાસના પડોશના જ માત્ર સહારે અને બહારથી કેટલાક મિત્ર વર્તુળ છે કે જે સમયસર આપણને કંઈક જરૂરિયાતની ચીજ વસ્તુઓ, પાણી છે, ખોરાક છે, દવા દારૂ, કંઈ પણ વસ્તુ અમને જરૂરિયાતની સમયસર પહોંચાડે, એ પણ જીવના જોખમે એ આટલા આટલા ગળા સુધીના પાણીમાં અને તરાપાની મદદથી બધી વસ્તુઓ લઈને અમને અહીંયા પહોંચતી કરતા હતા.
મકાન માલિકનું કહેવું છે કે ગેરકાયદેસર દબાણો અને વિશ્વામિત્રી નદીની આસપાસ થયેલા આજે આ દબાણો જે છે તેના કારણે સોસાયટી અને તમામ સભ્યોને પોતાની જમાપૂંજી જે છે તે આ પૂરની પરિસ્થિતિમાં ગુમાવવાનો વખત આવે છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે મૌલિક ધામેચા, News18 Gujarati, Vadodara.
ઓગસ્ટમાં ભારે વરસાદ બાદ ઉત્તર ગુજરાતના ઘણા તળાવોમાં સારી આવક જોવા મળી રહી છે. પાટણના સમીના નાની ચંદુર ગામના તળાવમાં આવક થતા સ્થાનિકોમાં ભારે ખુશી છે. નાની ચંદુર ગામે તળાવ વરસાદી પાણીથી છલોછલ ભરાતા ગામ લોકોમાં હરખની હેલી છે. ઢોલ નગારા સાથે ગામ લોકો એકત્રિત થઈ તળાવના વધામણા કરી રહ્યા છે. તળાવમાં નારિયેળ ફેંકી સ્થાનિક તરવૈયાઓ દ્વારા સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો. પ્રથમ આવનાર તરવૈયાને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યું. નાની ચંદુર ગામે ગામ તળાવનું પાણી બારેમાસ ગામ લોકો અને સાથે ઘર વપરાશ અને પશુઓને પીવડાવવા માટે આ પાણી તેઓ ઉપયોગમાં લે છે. ગુજરાતમાં મેઘતાંડવ સમયે ભારતીય સેના, કોસ્ટગાર્ડ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમે રાહત બચાવની કામગીરી કરી, જેમાં 29 ઓગસ્ટ 2024ના રોજ ભારતીય કોસ્ટગાર્ડે દરિયામાં અને જમીન પરના પૂરગ્રસ્ત વિસ્તારોમાં બચાવ કામગીરી કરી, જેમાં મહિયારી અને ધારશન ગામોમાં ફસાયેલા 15 લોકોને સુરક્ષિત રીતે બચાવવામાં આવ્યા. 29 મે બપોરે આઈસીજી એએલએચે હવાઈ કામગીરી કરીને નાદ વિસ્તાર અને મફતનગર ગામોમાં ફસાયેલા નાગરિકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. આ સ્થળે કોસ્ટગાર્ડે કુલ 31 ગામ લોકોને બહાર કાઢ્યા. દ્વારકામાં સતત વરસાદથી ડેમના પાણીના કારણે રાવલની હાલત કફોડી બની છે. વર્તુ બે ડેમના પાણી તેમજ સાની ડેમના પાણીની સતત આવક ચાલુ રહેતા રાવલ ચારે તરફ પાણીથી ઘેરાયું છે. રાવલના અનેક વિસ્તારોમાં ઘરો પાણીમાં ગરકાવ છે. આર્મી, એનડીઆરએફ અને તેની તમામ ટીમોએ જે મોરચો સંભાળ્યો, અનેક વિસ્તારોમાં આર્મીની ટીમો દેવદૂત સમાન લોકો માટે સાબિત થઈ. પાણીમાં ફસાયેલા એક વૃદ્ધ મહિલાને આર્મીના જવાનોએ રેસ્ક્યુ